નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો pm kisan યોજનાના બાવીસમા હપ્તાની તારીખ પર મિત્રો મોટું અપડેટ. pm kisan Samman Nidhi yojana હેઠળ મિત્રો કરોડો ખેડૂતો હવે બાવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો સરકારી સૂત્રો મુજબ આ હપ્તો ફેબ્રુઆરી અથવા તો માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જોકે મિત્રો આ લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ KYC અને જમીન ચકાસણી જેવી મિત્રો પ્રક્રિયાઓ પૂર્ણ કરવી અનિવાર્ય છે. જે પણ ખેડૂતોના ડેટામાં વિસંગતતા હશે તો તેમને મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. જો તમારે પણ મિત્રો આ વસ્તુ બાકી હોય તો વહેલી તકે કરી લેજો. એટલે કે તમારે મિત્રો ઈ KYC જેવી ફાર્મર આઈડી જેવી વસ્તુઓ બાકી હોય તો વહેલી તકે કરી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં તોફાની તેજી. ગત સપ્તાહે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ભારે ઉછાળો નોંધાયો છે. ચાંદી મિત્રો પ્રતિ કિલો રૂપિયા પંદર હજાર છસો ને છ્યાસી રૂપિયા મોંઘી થઈને બે લાખ બાવન હજાર અને બે રૂપિયા ઉપર બંધ રહી હતી. જ્યારે મિત્રો સોનાના ભાવમાં એકત્રીસો ને ચૌદ રૂપિયાનો વધારો થતાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સાડત્રીસ હજાર એકસો ને વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચી ગયો છે. બાવીસ કેરેટ સોનું રૂપિયા એક લાખ તેત્રીસ હજાર આઠસો ને ત્રીસ પર હાલ અત્યારે સ્થિર છે. તો વૈશ્વિક બજારમાં મિત્રો ઉતાર અને ચઢાવ છતાં સપ્તાહના અંતે બંને કિંમતે ધાતુઓ પર મિત્રો વધારા સાથે બંધ રહેતા રોકાણકારો અને ખરીદદારોમાં ભારે ચર્ચા જોવા મળી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોલારને મિત્રો ટક્કર આપતી રૂપટોપ પવન ચક્કી. લોકો મિત્રો પોતાના હવે મકાન ઉપર જ પચાસ મેગાવોટ કરતાં નાની ક્ષમતાની વિન્ડમિલ લગાવી શકાશે. નવી નીતિ પ્રમાણે મિત્રો ફેક્ટરી, ઓફિસ અને ઘર પર નાની પવનચક્કી લગાવી શકશે, તેમજ મિત્રો તેમને વેચી પણ શકશો. સોસાયટીમાં રહેતા લોકો હવે જૂથ બનાવીને નાની પવનચક્કી લગાવી શકશે. વધારાને મિત્રો વીજળીને ગ્રીડમાં વેચી શકશે. હવે સોલાર લગાવવાની ફરજ નથી, કારણ કે મિત્રો રૂપટોપ પવનચક્કી બજારમાં આવી ગઈ છે. સોલાર પેનલ દિવસ દરમિયાન જ વીજળી આપે છે, જ્યારે મિત્રો પવનચક્કી રાત્રે પણ પાવર જનરેટ કરે છે. ઓછી જગ્યામાં વધુ વીજળી ઉત્પન્ન કરતી મિત્રો નાની પવનચક્કી ગુજરાતીઓ માટે આશીર્વાદ રૂપ સાબિત થશે. તો સોલારની તુલનામાં રૂપટોપ પવનચક્કીની કિંમત ઓછી છે અને ફાયદા પણ ચાર ગણા હોવાનું કહેવાઈ રહ્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતને વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો, ખેડૂતનું જીવન બહારથી સરળ લાગે પણ અંદરથી કેટલું મુશ્કેલ હોય છે એ તો ખેડૂત મિત્રો જાણે છે. ક્યારેક વરસાદ સમયસર નથી પડતો તો ક્યારેક મિત્રો બજારમાં પાકનો પણ ભાવ નથી મળતો અને વચ્ચે મિત્રો ખેતીનો ખર્ચ પણ સતત મિત્રો વધતો જાય છે. તો એવા સમયે મિત્રો મનમાં એક જ વિચાર ઘૂમે છે કે પૈસા મિત્રો ખેડૂતે ક્યાંથી લાવે? જો તમે પણ મિત્રો આ સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો તો kisan credit card loan yojna તમારા માટે આશાનો કિરણ બની રહી છે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને રૂપિયા પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળે છે અને યોગ્ય રીતે ઉપયોગ કરો તો વ્યાજ લગભગ ઝીરો ટકા જેટલું રહે છે.
છે.
kisan ક્રેડિટ કાર્ડ, જેને આપણે કેસીસી પણ કહીએ છીએ, ખાસ ખેડૂતો માટે બનાવવામાં આવેલી લોન યોજના રહેલી છે. સરકારનો હેતુ એકદમ મિત્રો સ્પષ્ટ છે કે ખેડૂતો મિત્રો ખેતી માટે પૈસાની અછત ન પડે. તેથી મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને જે પણ મિત્રો kisan ક્રેડિટ કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો લોન દ્વારા આપે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગરીબ પરિવારો માટે આવી ગઈ ખુશ ખબર. મિત્રો, બે હજાર પચીસનું વર્ષ મિત્રો પૂરું થઈ ગયું છે અને હવે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર ઓગણત્રીસ સુધીમાં ત્રણ કરોડ વધારાના ઘરો છે તે પણ મિત્રો બનાવવાના સરકારના લક્ષ્યને પૂર્ણ કરવા માટે મોટા પાયે પરિવર્તનમાંથી પસાર થઈ રહી છે. ખાસ કરીને મિત્રો pm આવાસ યોજનાની જે પણ મિત્રો સમય મર્યાદા છે તે મિત્રો વધારી દેવામાં આવી છે. ગઈકાલે જ મિત્રો જારી કરેલ એક મહત્વપૂર્ણ અપડેટમાં ગ્રામીણ વિકાસ વિભાગે સંયુક્ત પરિવારોને રાહત આપવા માટે મિત્રો pm આવાસ યોજના ગ્રામીણ માર્ગદર્શિકામાં સુધારો કર્યો છે. તો બિહાર જેવા રાજ્યોમાં મિત્રો નવો રૂમ નિયમ સૂચવે છે કે પાત્રતા હવે ફક્ત ઘરની માલિકી કરતા રૂમની સંખ્યા દ્વારા નક્કી કરવામાં આવે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર જો મિત્રો પાકા ઘરમાં ફક્ત બે રૂમ હોય અને ત્રણ પરિણીત ભાઈઓ સાથે રહે છે તો તેમાંથી ઓછામાં ઓછું એક કુટુંબ એકમ હવે યોજના માટે લાયક પણ હવેથી બની શકશે. આ પરિવારો માટે ચકાસણી હાલમાં ચાલી રહી છે અને January બે હજાર છવ્વીસ સુધીમાં ચાલુ રહેવાની અપેક્ષા છે. જેથી મિત્રો ખાતરી પણ કરી શકાય છે કે અલગ રૂમ વગરના પરિણીત સભ્યોને પણ પાત્ર આમાં હવેથી ગણવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આવકના દાખલા, જાતિ પ્રમાણપત્રો હવેથી મિત્રો તમારા મોબાઈલની અંદર જ તમને મિત્રો મળી જશે. તો કેવી રીતે મળી જશે, વિડીયોને અંત સુધી જોતા રહેજો. ખાસ કરીને રાજ્યના મિત્રો સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને ડાયરેક્ટર ઓફ મિત્રો આઈસીટી તેમજ ઈ ગવર્નર દ્વારા મિત્રો વોટ્સઅપ નંબર કરીને મિત્રો નાગરિકોને તેના મોબાઈલ નંબર ઉપર જ આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર જેવી મિત્રો વિવિધ સુવિધાઓ મળે તેવી વ્યવસ્થા જાહેર કરી દેવામાં આવી છે.
જાહેર
તો આ નંબર માટે લાભાર્થી નંબર પર હેલો મોકલવાથી સામેથી મિત્રો જવાબ આવશે. આ સેવાનું સુશાસન દિવસે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કર્યું હોવાથી આ સેવા આગામી દિવસોની અંદર વોટ્સઅપના માધ્યમથી ચેટબોટ વર્ઝનને અપડેટ કરવામાં આવશે. જો બહુ મિત્રો ટ્રાફિક નહીં થાય તો અથવા તો અલગ નંબરથી નાગરિકોના વરસાદ, તાપ અને ઠંડીની પણ agahi પણ મળવાની છે. ઉપરાંત મિત્રો આવકનો દાખલો કે વિવિધ સરકારી યોજનાઓની વિગતો પણ આમાં મળવાની છે. અત્યારે મિત્રો કાર્યરત હોવાનો દાવો રાજ્ય સરકારે કર્યો છે. તો આવનાર સમયની અંદર એટલે કે મિત્રો ટૂંક જ સમયની અંદર આવકના દાખલા છે, જાતિ પ્રમાણપત્રો છે તે મિત્રો પોતાના મોબાઈલ ઉપરથી જ મળી શકશે. એમ્બ્રેન મિત્રો ફિટ કરવા માટે મળશે સહાય. રાજ્યના જે પણ ખેડૂતો પોતાના ખેતરમાં વરસાદના પાણીનો સંપૂર્ણપણે ઉપયોગ કરવા માંગતા હોય તો તેવા ખેડૂતો માટે રાજ્ય સરકારે જીઓ બ્રેન ફિટ કરી આપવાનો નિર્ણય કર્યો છે. તો જેના ભાગરૂપે મિત્રો આજે ગાંધીનગર ખાતે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલે ઓનલાઈન ડ્રો કરીને વિવિધ જિલ્લાના એકસો ને પંચ્યાસી ગામો જેટલા ખેડૂતોને મિત્રો લાભવિંત કર્યા હતા. રાજ્યના ખેડૂતો વરસાદનું પાણી વેડફાઈ ન જાય અને પાણીનો મિત્રો સંપૂર્ણપણે ઉપયોગ સિંચાઈની સુવિધા માટે કરી શકે તે આશયથી મિત્રો રાજ્ય સરકાર દ્વારા ખેત તલાવડીમાં જીઓમ્બ્રેન મિત્રો ફિટ કરી આપવામાં આવશે. તો જેનો મિત્રો રાજ્યના તેર જિલ્લાના અને ચાલીસ તાલુકાના એકસો ને પંચ્યાસી ખેડૂતોને આમનો લાભ માટે આજે પારદર્શી રીતે ઓનલાઈન ડ્રો દ્વારા મિત્રો પસંદગી કરવામાં આવી છે. મિત્રો ખાસ કરીને આમાંથી એકસો ને પંચ્યાસી ખેડૂતોનો લાભ આપવા માટે આમાં ઓનલાઈન ડ્રો કરવામાં આવશે. જો તમારું મિત્રો આમાં નામ નીકળશે તો તમને મિત્રો આમની સહાય મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો kisan સૂર્યોદય યોજના હેઠળ મિત્રો હવે દિવસે મળશે વીજળી. મિત્રો ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં લેવાયેલા ક્રાંતિકારી નિર્ણયો હવે જમીની સ્તરે રંગ લાવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસન હેઠળ દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાના અંદાજે બે પોઈન્ટ ચોપન લાખથી વધુ ખેડૂતો માટે kisan સૂર્યોદય યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ ગઈ છે. હવે આ ખેડૂતોને ખેતી માટે દિવસ દરમિયાન અવિરત વીજળી મળતા કૃષિ ક્ષેત્રે નવી ક્રાંતિ સર્જાય છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ મિત્રો દક્ષિણ ગુજરાતના આ સાત જિલ્લાઓ છે તેમને મિત્રો દિવસે વીજળી મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સ્માર્ટફોન ખરીદવા મળશે છ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા મિત્રો નાગરિકો અને ખેડૂતોને સરકારની મિત્રો તમામ યોજનાઓને આંગળીના ટેરવે ઉપલબ્ધ થઈ શકે તે માટે મિત્રો મારે યોજના પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે અને આ પોર્ટલના માધ્યમથી મિત્રો રાજ્ય સરકારની તમામ યોજનાઓની માહિતી મિત્રો અરજી કરવાની લિંક અને જરૂરી લાયકાતો સહિતની મિત્રો ઝીણવટભરી વિગતો સરળતાથી મળી જાય છે. તો મારી યોજના પોર્ટલ મિત્રો સ્માર્ટફોન ખરીદી માટે સહાય યોજનાની માહિતી આપવામાં આવી છે.
તો કૃષિ ક્ષેત્રે મિત્રો દિન પ્રતિદિન ડિજિટલ સેવાઓનો વ્યાપ વધી રહ્યો છે. તો કૃષિ ક્ષેત્રે મિત્રો ડગલે ને પગલે ખેડૂતો IT ટેકનોલોજીના ઉપયોગ થકી મિત્રો અદ્યતન તકનીકો અપનાવીને પોતાની આવકમાં વધારો મેળવતા થયા છે. તો ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળ સ્માર્ટફોન ખરીદી માટે સહાય યોજના અમલી છે. એટલે કે જે પણ ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય, એટલે કે જે પણ ખેડૂતો સ્માર્ટફોનની ખરીદી કરવા માંગતા હોય તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા છ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવા પાત્ર છે. ધારો કે તમે મિત્રો પંદર હજાર રૂપિયાનો મોબાઈલ લો છો તો તેમાં મિત્રો તમને સરકાર દ્વારા છ હજાર રૂપિયાની સબસિડી છે તે મિત્રો આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગરીબો માટે આશીર્વાદરૂપ છે આ યોજના. ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓના લગ્ન પ્રસંગે મદદરૂપ થવા માટે કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો સામાજિક ન્યાય અને અધિકારિકા વિભાગ દ્વારા મિત્રો લાયક લાભાર્થી કન્યાને, એટલે કે મિત્રો ગરીબ પરિવારની કન્યાને રૂપિયા બાર હજારની આર્થિક સહાય મળે છે. તો આ માટે મિત્રો અરજદારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ખાસ કરીને મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજના મિત્રો ખાસ કરીને અનુસૂચિત જાતિ અને જનજાતિ અને અન્ય પછાત વર્ગના પરિવારો માટે પણ આ યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ છે. જો તમારે પણ મિત્રો દીકરીના તમારી દીકરીના લગ્ન થતા હોય અને તમે મિત્રો આ યોજનાની અંદર, એટલે કે મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય તો તમને મિત્રો ખાતાની અંદર બાર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો સીધી જમા થાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો દેવા માફીની માંગણી વારંવાર. ગુજરાતમાં લાખો ખેડૂતો હાલ અત્યારે મિત્રો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ મિત્રો વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધી છે. તો દેશના મિત્રો ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો ઉપર મિત્રો એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. તો દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે આવે છે. રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. તો ખેડૂતોને મિત્રો લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. તો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે. તો આમાં મિત્રો ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકારે એવા વીસથી લઈને પચીસ ઉદ્યોગપતિના કે જેમના મિત્રો આઠ લાખ કરોડના દેવા મિત્રો ભાજપ સરકારે માફ કરી દીધા છે, તો શું મિત્રો ખેડૂતોનું દેવું કેમ મિત્રો માફ ન થાય? ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને kisan સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી વારંવાર મિત્રો ગુજરાતની અંદર કરવામાં આવી છે. જ્યારે હવે મિત્રો જોવાનું એ રહ્યું કે આ વર્ષે પણ મિત્રો ચોવીસ વર્ષથી મિત્રો ભાજપની સરકાર દ્વારા જે પણ મિત્રો ગુજરાતની અંદર રહેલી છે, તો શું મિત્રો ગુજરાતના દેવા પણ માફ થશે કે નહીં તે હવે મિત્રો આગામી સમયની અંદર જોવાનું રહેશે.
એટલે કે
ગુજરાતના ખેડૂતોની પણ મિત્રો માંગણી છે કે ગુજરાતમાં જે પણ ખેડૂતોના દેવા છે તે મિત્રો માફ થવા જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે લગ્ન નોંધણીના નવા નિયમોની થઈ શકે છે મિત્રો જાહેરાત. ગુજરાતમાં ભાગીને થતા મિત્રો લગ્નો ઉપર લગામ મિત્રો તમામ જે પણ મિત્રો સરકાર નિયમો કડક કરી રહી છે. આજની કેબિનેટ બેઠકમાં લગ્ન નોંધણી માટે ક્લાસ ટુ અધિકારીઓની મંજૂરી મિત્રો ફરજિયાત કરવાની જાહેરાત થવાની શક્યતાઓ છે. તો પ્રેમ લગ્ન કરનાર મિત્રો યુવક યુવતીના માતા પિતાને નોટિસ મોકલાશે અને તેમને મિત્રો ત્રીસ દિવસમાં જવાબ આપવો પડશે. તો જેમનો ઉદ્દેશ મિત્રો દબાણ હેઠળ થતા લગ્નો રોકવાનો અને કૌટુંબિક સહમતિ મિત્રો જાળવવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકારની વહાલી દીકરી યોજના દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદરૂપ રહેલી છે. આ યોજના હેઠળ કુલ મિત્રો એક પોઈન્ટ દસ લાખ રૂપિયાની સહાય એટલે કે એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો ત્રણ તબક્કાની અંદર મળે છે. દીકરી મિત્રો ધોરણ એકમાં પ્રવેશ કરે છે ત્યારે તેમને ચાર હજાર રૂપિયાની સહાય, ધોરણ મિત્રો નવમાં પ્રવેશ કરે છે ત્યારે તેમને છ હજારની સહાય અને અઢાર વર્ષની દીકરી થાય ત્યારે તેમને એક લાખ રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા મળે છે. વાર્ષિક રૂપિયા બે લાખ રૂપિયા સુધીની આવક ધરાવતા પરિવારને પ્રથમ ત્રણ દીકરીઓને આ લાભ મળે છે. લાભાર્થી મિત્રો આંગણવાડી કે ગ્રામ પંચાયતમાં જન્મના મિત્રો પ્રમાણપત્ર અને મિત્રો આવકના દાખલા સાથે અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ઈ શ્રમ કાર્ડથી મજૂર પરિવારોને મળતી સહાયમાં નોંધપાત્ર વધારો. અમરેલી જિલ્લામાં મિત્રો બિનસંગઠિત મજૂર વર્ગને સરકારની યોજનાનો સીધો લાભ મળે તે માટે ઈ શ્રમ કાર્ડ એક અગત્યનું સાધન બની રહ્યું છે. વર્ષ બે હજાર સોળ પછીથી મિત્રો અત્યાર સુધી જિલ્લામાં કુલ તેર હજાર બસો ને ત્રેસઠ લોકો દ્વારા મિત્રો આ કાર્ડ માટે અરજી કરવામાં આવી છે, જે મિત્રો નોંધપાત્ર વધારો દર્શાવે છે. તો મજૂરોમાં યોજનાને લઈને મિત્રો વિશ્વાસ વધવાથી નવા અરજદારોની સંખ્યા સતત વધતી રહે છે. તો મજૂરી કરતા પરિવારો માટે આ કાર્ડ રોજિંદા જીવનમાં સુરક્ષા અને સહાય બંને પ્રદાન કરે છે. જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી શૈક્ષણિક સહાય માટે છેતાલીસો ને ત્રેપન અરજીઓ મંજૂર છે. તો જે મિત્રો મજૂરોના બાળકોના ભવિષ્ય માટે મોટું પગલું છે. તો જીવન જ્યોતિ બીમા યોજના માટે એકાવન અને અકસ્માત તથા મૃત્યુ સહાય જેવી કલ્યાણકારી યોજનાઓ માટે ત્રણસો ને પંચોતેર અરજીઓનો સમાવેશ થાય છે. માત્ર ચાલુ વર્ષમાં અઠ્યાવીસો ને સત્યાવીસ મજૂરોએ નવી નોંધણી કરાવી છે અને જે મિત્રો દર્શાવે છે કે સરકારની આ પહેલ લોકો સુધી અસરકારક રીતે મિત્રો પહોંચી શકે છે. તો ખાસ કરીને અમરેલીના મિત્રો રાજેશભાઈ હરિભાઈ ટાંકે છેલ્લા ઘણા વર્ષોથી ઈ શ્રમ કાર્ડ ધરાવે છે અને તેમની દીકરીઓને નિયમિત શિક્ષણ સહાય મળતી રહે છે. તેઓ કહે છે કે મિત્રો શૈક્ષણિક ખર્ચમાં મળતી આ રકમ પરિવારોને ભારે રાહત આપે છે.
અને ગર્ભવતી મહિલાઓને મળતી સહાય પણ અત્યંત ઉપયોગી છે. મિસ્ત્રી તરીકે કાર્યરત ભાવેશભાઈ મિત્રો સરવૈયા જણાવે છે કે તેમની દીકરીઓને દર વર્ષે દસ હજાર રૂપિયાથી લઈ ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય ઈ શ્રમ કાર્ડથી મળે છે.